નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્ય કાળનો છઠ્ઠો રવિવાર ઉજવે છે. સામાન્ય કાળના આજના છઠ્ઠા રવિવારે માતા ધર્મસભા આપણને એ વાત દ્રઢ કરવા ઈચ્છે છે કે ઈશ્વર એ જ આપણો આધાર છે અને એના આશરે જ આપણે જીવન જીવીએ તો સુખની અનુભૂતિ આપણાથી કેવી રીતે દૂર રહી શકે. આજના શુભ સંદેશનો પાઠ, જે ગિરિ પ્રવચનો તરીકે સુવિખ્યાત છે, એનો એક અંશ છે. ગિરિ પ્રવચનો એ મહાત્મા ગાંધીનો બાઇબલનો સૌથી પ્રિય પાઠ હતો. આ પ્રવચનો આપણને માથ્થી અને લુકના શુભ સંદેશમાં જ જોવા મળે છે. માથ્થીનો શુભ સંદેશ યહૂદી પ્રજાને સંબોધીને લખાયો હોવાથી તેમાં ઈશ્વરનું સ્થાન પર્વત પર હોવાની પરંપરાને લીધે તેમાં એ વચનો પર્વત પરથી કહેવામાં આવ્યાનો ઉલ્લેખ છે. લુકનો શુભ સંદેશ બિન યહૂદી પ્રજાને સંબોધીને લખાયો હોવાથી તેમાં સપાટ મેદાનનો ઉલ્લેખ છે. આપણે જોઈ શકીએ છીએ કે અહીં યહૂદી પ્રજા ઉપરાંત તૂર અને સિદોનની પ્રજા પણ હાજર હતી. માથ્થી ઈસુના 12 શિષ્યો પૈકીના એક શિષ્ય હતા, જ્યારે લુકે ઈસુને જોયા પણ નહોતા, પણ સંત પાઉલના શિક્ષણથી પ્રભાવિત થઈને પાઉલના સહયાત્રી બનીને ઈસુના અનુયાયી બન્યા અને તેથી બંનેના શબ્દોમાં તફાવત છે, પણ ઉપદેશનું તથ્ય સમાન છે. દુનિયાવી દ્રષ્ટિએ ઈસુના વચનો કોઈ પણ માણસ સ્વીકારી શકે તેવા નથી. દુનિયાવી દ્રષ્ટિએ જેમની પાસે પૈસા હોય, ખાવા પીવાની અછત ન હોય, જીવનમાં રડવા માટે કોઈ કારણ ન હોય અને હસવા માટે ઘણા બધા કારણ હોય, એ માણસની નજરમાં સુખી ગણાય છે. પણ ઈસુ સુખી અને દુઃખી માણસની આનાથી એકદમ ઉલટી વ્યાખ્યા આપે છે. આનો જવાબ આપણને પ્રથમ શાસ્ત્રપાઠમાં મળે છે, જેમાં પૈગંબર યર્મિયા આશીષ વચનો સાથે શાપિત વચનો પણ ઉચ્ચારે છે. અહીં ઈશ્વરને નહીં પણ માટીના માનવીને પોતાનો આધાર માનનારને યર્મિયા ધુતકારે છે અને ઈશ્વરને પોતાનો આધાર માનનારને બિરદાવે છે. માટીના માનવી પર મદાર રાખીને જીવવું એટલે પોતાની શ્રીમંતાઈ, પદ, મોભો, વસીલાદાર સંબંધોને કારણે પોતે આબાદ છે અને તેની મગરૂરીમાં જીવનાર માણસ, જેને ઈશ્વરને યાદ કરવાની જરૂર જ લાગતી નથી, કારણ એ પોતાને બધી જ બાબતો માટે સક્ષમ માનતો હોય છે. યર્મિયા આવા માણસને રણના સૂકા ઝાંખરા જેવો ગણે છે.
એનાથી વિરુદ્ધ જે માણસ બધી સક્ષમતા છતાં પોતાની નિર્બળતા અને મર્યાદાઓથી સંપૂર્ણ વાકેફ છે અને સમજે છે ઈશ્વર જ મારું અંતિમ શરણું છે, જેના સિવાય એ પોતે કશું જ કરી શકવાનો નથી અને જીવનની કોઈ પણ મૂંઝવણમાં ઈશ્વર એની પડખે જ છે. ઈસુ જેને પરમ સુખી ગણે છે એ ઈશ્વરના ભરોસે જીવનારા લોકો છે, જેમને પોતાની શ્રીમંતાઈ, સંપત્તિ, પદ કે લોભનો આધાર નહીં, પણ ઈશ્વરનો આધાર મહત્વનો અને અનિવાર્ય છે. આવા લોકો ઝરણ તણે ઉગેલ ઝાડ જેવા છે, જેમને માટે ઈશ્વર જ તેમના જીવનની બધી કૃપાઓનો જરા સમાન છે. આવા માણસો સ્વાભાવિક રીતે જ અન્યોના દુઃખને પણ સમજી શકે છે અને તેમને મદદરૂપ થવા માટે તત્પર હોય છે. આ સમજ્યા પછી લુકના શુભ સંદેશમાંના ઈસુના વચનો આપણે સહેલાઈથી સમજી શકીએ કે ઈશ્વરની નજરમાં ગરીબ એટલે કોણ અને ધનવાનો એટલે કોણ. પ્રાર્થના કરતી વખતે જે ક્ષણે આપણે સંપૂર્ણ રીતે ઈશ્વરના હાથમાં પોતાને સોંપી દઈએ છીએ, ત્યારે આપણી સ્થિતિ માતાના ખોળામાં બેસી ગયેલા બાળક જેવી બની જાય છે. બાળકને કોઈ પણ ડર નથી અને પોતે સંપૂર્ણ રીતે નિશ્ચિત બની જાય છે. આવું બાળક એક રાજા હોવાનું ગુમાન ધરાવી શકે એમ હોય છે, કારણ કે એને ખબર છે કે એને કોઈ વાતે ફિકર કરવાની જરૂર નથી. એની માં એની પાસે જ છે, એ બધું ફોડી લેશે. માણસના દુઃખનું મૂળ એ છે કે તે પોતાના દુઃખ અને તકલીફોનું સમાધાન પોતે પોતાની રીતે કરવા માગે છે અને ના છૂટકે જ ઈશ્વર પાસે જાય છે. રોજે રોજની પ્રાર્થનામાં રોજે રોજની સમસ્યાઓ રજૂ કરીને ઈશ્વરની મદદ માગીએ તો દુઃખ, ચિંતા અને તણાવ આપણા જીવનમાં રહી શકે ખરા? આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.